મિત્રો, વાત કરીએ ગાંધીધામ બેઠકની. આ બેઠક પર પણ શરૂઆતમાં થોડાક વિરોધ, અસંતોષ બાદ ભાજપ માટે બધું જ થાળે પડી ગયું છે અને ભાજપના ઉમેદવાર માલતીબેન મહેશ્વરી આ વિસ્તારમાં જંગી બહુમતી સાથે ચૂંટાઈ આવ્યા છે. ખાસ કરીને તેમની લીડ વીસ હજાર બસો ને સિત્તેર મતોની છે, જે કચ્છની છ વિધાનસભામાં સૌથી વધુ લીડ છે. મતોની વાત કરીએ તો માલતીબેન મહેશ્વરીને ઓગણએંસી હજાર સાતસો ને તેર મતો મળ્યા છે, જ્યારે તેમની સામે કિશોરભાઈ પિંગોલને ઓગણસાઠ હજાર ચારસો ને તેતાલીસ મતો મળ્યા છે. બંને ઉમેદવારો વચ્ચે એકદમ કડી ટક્કર કહી શકાય કે કડી ટક્કર હતી, આક્રમક પ્રચાર હતો. પણ મેં કહ્યું એમ કે ભાજપનું બૂથ લેવલનું જે પ્લાનિંગ છે એ ખૂબ જ સ્ટ્રોંગ છે. ખાસ કરીને પેજ પ્રમુખથી લઈ મંડળો, મિટિંગો સતત દોર ચાલુ હોય છે, જેનો ફાયદો ભાજપને હંમેશા ચૂંટણીમાં થતો રહ્યો છે અને ગાંધીધામનો વિજય એ એનું જ એક પરિણામ છે તેવું ચોક્કસપણે કહી શકાય. અને માટે જ જ્યારે બંને ઉમેદવારો સાથે chanchal newsની ટીમે વાત કરી, માલતીબેન મહેશ્વરી અને કિશોરભાઈ પિંગોલ હારે, ત્યારે માલતીબેને પણ કબૂલ્યું હતું કે કાર્યકરોનું ખૂબ જ સમર્થન મળ્યું, ખૂબ જ સપોર્ટ મળ્યો, જેને કારણે તેઓ જીતી શક્યા છે. ભાજપના ઉમેદવાર, વિજેતા ઉમેદવાર માલતીબેન મહેશ્વરી અને કોંગ્રેસના ઉમેદવાર કિશોરભાઈ પિંગોલે chanchal news સાથે વાત કરી હતી.
સર્વેને સર્વપ્રથમ મતદારો જેમણે મારા પર વિશ્વાસ મૂક્યો છે, ભારતીય જનતા પાર્ટી જેમણે મને એક તક આપી છે, વિશ્વાસ મૂકીને મને જે તક આપી છે, અને સર્વે કાર્યકર્તાઓનો જે સતત ટિકિટ જાહેર થઈ ત્યારથી કરીને અત્યાર સુધી મારી સાથે રહી મને સાથ સહકાર આપ્યો છે, સહયોગ આપ્યો છે. ભારતીય જનતા પાર્ટીના જે વિકાસોના કામો છે એ સર્વની નજરની સામે જ છે, જે ગણાવવાની જરૂર નથી. એક વિકાસના નામે ભારતીય જનતા પાર્ટી સાથે સૌની લાગણી પહેલેથી જ છે, એટલે એ જ વિશ્વાસે ભારતીય જનતા પાર્ટીએ સર્વે મતદારોએ ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવી અને વિકાસના કામોને આગળ લઈ જવાની તક આપી છે. સર્વપ્રથમ ગાંધીધામ શહેર તાલુકો, ભચાઉ શહેર તાલુકો સર્વેને માળખાકીય સુવિધાઓ પૂરેપૂરી પ્રાપ્ત થાય. સાથે સાથે ગાંધીધામના જે વિષયો છે, ગાંધીધામને મહાનગરપાલિકા બનાવવું, રાજવી પાસે જે ઓવરબ્રિજનું નિર્માણ કરવું, એ જે મુદ્દાઓ ચાલી રહ્યા છે એના પર પૂરેપૂરું કામ કરી અને એ વિષયોને પણ પૂરું નિર્માણ કરવાનું મારું. મારા પિતાશ્રી રામજીભાઈ ધેડા જે છેલ્લા પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને એમણે જે પાર્ટી તરફ ભોગ આપ્યું છે, પાર્ટી માટે જે કામ કર્યું છે, પાર્ટીએ એ જ વિષયને ધ્યાનમાં રાખીને આજે મને તક આપી છે, ત્યારે હું પાર્ટીને પણ હું પૂરેપૂરો વિશ્વાસ અપાવવા માંગુ છું કે એમણે જે મને તક આપી છે હું પૂરેપૂરું સમર્થન આપીશ. સાથે સાથે સર્વે મતદારોને હું એક વસ્તુ કહેવા માંગુ છું કે તમે જે મને વિશ્વાસ આપ્યો છે હું તમારા બધાનો આભાર વ્યક્ત કરું છું અને આપ સૌના વિકાસોના કામોને હું પ્રાધાન્ય આપીશ એવી ખાતરી આપું છું.
નહીં, અમને ભાવથી પ્રજાએ અમને આવકાર્યો અને જ્યારે જ્યારે અમે જ્યારે પ્રજાની વચ્ચે ગયા ત્યારે બહુ સારા માહોલ અને સારી ખુશીથી અમને આવકારતા, પણ છતાંય રિઝલ્ટ જે આવ્યું છે એ પ્રજાને પ્રજાએ જે રિઝલ્ટ આપ્યો છે એ અમે શિરોમાન્ય ગણીએ છીએ. આવનારા સમયમાં સારા નેક કામો કરી અને પ્રજાની વચ્ચે જ રહીશું અને અતિ વધુ મજબૂતીથી અમે કામ કરી અને પ્રજાના કામો કરશું એવી ખાતરી આપું છું. નહીં, એવું નથી. મને કચ્છમાં ગમે ત્યારે ગમે એ ખૂણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી ઉતારે તો હું લડવા માટે પણ તૈયાર હોઉં છું. અને અમારે કચ્છમાં કોઈ એવું નવું ક્ષેત્ર નથી કે ભાઈ અહીંયાથી માંડવી જઈએ તો અમે નવા ગણાઈએ. શું કામ કે દરેક સમાજો સાથે સંકળાયેલા છીએ, દરેક પ્રોગ્રામોમાં સાથે હોઈએ છીએ, દરેક સમાજ સાથે અમે સારી રીતે જે પણ દાતા તરીકે અને સેવાકીય કામો હોય તેમાં પણ ભાગ લેતા હોઈએ છીએ. ત્યારે એવું કોઈ ફેક્ટર કામ નથી કરતું, પણ છતાંય જે પ્રજાએ સ્વીકાર્યું છે એ પણ અમે અમારી રીતે જે નિર્ણય પ્રજાનો છે એ શિરોમાન્ય ગણીએ છીએ. નહીં, હવે અત્યારે સમય ચાલી રહ્યો છે કે જે પ્રજાને સારું લાગતું હોય એ કદાચ ગમ્યું હોય કે ભાઈ તાયફા અને જે પણ અત્યારે એન્ડ મુમેન્ટ ઉપર પૈસાની લાણી થતી હોય, આ એમાંથી અમે બાકાત રહ્યા છીએ. નહીં દારૂ વેચાણ કરીએ. અમારી સ્વૈચ્છિક અને સાત્વિક રાજનીતિ હશે અને સારી રાજનીતિ હશે. કદાચ એમાં અમે કમી રાખી હોય અને બીજેપી એમાં પ્લસ હોય તો એ કદાચ વિકાસ ગણાય પ્રજાનો.